તો કેમ છો મારા ભાઈઓ, સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, અત્યાર સુધી તમે કલાકાર તો ઘણી રીતના જોયા હશે, પણ શું તમને ખબર છે, તમે એવા કલાકાર જોયા છે કે જે ભાઈ ઘરે ભેંસો દોતા હોય અને જ્યારે પ્રોગ્રામ આવે ત્યારે ભાઈ સ્ટેજ ઉપર જઈને જોરદાર ગીતો ગાવે છે, અને એ પણ નાની ઉંમરના કલાકાર. તમે કહેતા છો કે ના અલ્કેશભાઈ, આવા તો કલાકાર અમે આજ સુધી ક્યારે જોયા નથી. તો સાહેબ, આ કલાકાર છે મિત્તલ રબારી. કેમ કે તમને ખબર છે કે આની પહેલાં મેં બે ત્રણ રબારીની દીકરીના વીડિયો બનાવ્યા હતા સાહેબ, એ પણ કલાકાર જ બન્યા છે અને અત્યારે એ પણ સારી ફેન ફોલોઈંગ ધરાવે છે. જ્યારે આ બેન છે મિત્તલબેન રબારી, આ પણ અત્યારે મિત્રો સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બની ગયા છે. કેમ કે નાની ઉંમર છે, એની સાથે સાથે સરસ મજાનો આ પ્રોગ્રામ કરે છે. અને સાહેબ, તમને ખબર છે કે પ્રોગ્રામ તો દૂર વસ્તુ રહી, પણ એની સાથે સાથે મિત્રો ઘરના કામ, તમને ખબર હોય છે કે અત્યારે આ જિંદગી કેવી છે સાહેબ, અને આટલું બધું સંઘર્ષ કરીને છતાંય કલાકાર બન્યા છે સાહેબ. તો ધન્યવાદ આપણે પાઠવીએ છીએ એમને. અને ચાલો હવે બેનનો આખો જે વીડિયો છે સાહેબ એ તમને બતાવશું, એટલે તમને ખબર પડે કે ખરેખર સાહેબ આટલી નાની ઉંમરના વ્યક્તિ જો કલાકાર બની શકતા હોય તો પછી ભાઈ તમારા જેવા મોટા વ્યક્તિ જો કલાકાર બનવું હોય તો ભાઈ કેમ ન બની શકે? આરામથી બની શકે, બસ ખાલી મારા ભાઈઓ મહેનતની જરૂર છે. તો હવે ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ, પણ એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, જેથી કરીને તમને આવા અનેક વીડિયો મળતા રહેશે. તો ચાલો ભાઈઓ, વિડીયોની કરી છે શરૂઆત. તો અત્યારે જે તમે જોઈ રહ્યા છો આ બેનને ઓળખો છો તમે, મિત્તલબેન રબારી એમનું નામ છે. હવે સીધો તમે એમનો વીડિયો જોઈ લો.
રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા. મુરલી.